આવી ગયો હો લીલ આપણા પડાવવા બધાય. જો આ ખૂટતું નહીં થાય એટલું બધું જીરું લેવાનું. બપોર આમ જઈ જહદીનથી લાવ્યા છે ખમણ, ચટણી ને ખમણ. જય માતાજી બધાની, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. જો અમે હવે સિરાઈને થઈ ગયા છીએ વાડીએ હાલતા. વાડીએ જવું પડશે, એમાં કાલ છે ને જીરું ઉપાડી છે એટલે કાનીની બેન, બંનેની બેન તો આગળ આગળ હાલવા માંડ્યા છે. આવી ગયો હો લીલ આપણા પડાવવા. જો કેવો હાલ્યો જાય. જો પાણી તરસ્યું થયું છે ને એટલે પાણી પીવા જાય છે. હાલ્યો જાય. અને અહીંયા જો અમારે સાવિત્રી બેન ને નૈની બેન ને આ જીરું લેવા માંડ્યા છે. જાન કોઈની જાન લઈ જવી છે? કોઈની પણ ઠીક વરાજા ને તો થાય. જો મેં સાવિત્રી બેનની મીંડા જીરું લેવા અહીંયા બધાય. જો આ ખૂટતું નહીં થાય એટલું બધું જીરું લેવાનું છે. અહીંયા પાથરાય પડ્યા છે, બધા પાથરા હજી ભેગા કરવાના છે. લીલ તો ઠેઠ આમ આગો પડી ગયો છે. જો હાલ્યો જાય છે ને, શેની બીક લાગતી નથી એને. અમે થઈ ગયા છે ને બધા બપોરા કરવા બે છે. અમારે જયેશભાઈને જઈને ભાઈ બે કામે ગયા હતા ને તે કામે નાળા સડીને ત્યાં વાડીએ વી આવ્યા. વાડીએ કંઈ મજા નહીં આવતો, બધા બે ગયા છે બપોરા કરવા. બપોરામાં જઈ જહદીનથી લાવ્યા છે ખમણ, ચટણી ને ખમણ ને અમારે મગની દાળ બનાવી છે આજ. બપોરામાં આવું કાંક છે તો હાલો બધા બપોરા કરવા.
ભૂંગળા અને આ શું કહેવાય, તિહોડા સેવડો છે આમાં.
છે દકુન પપ્પા શું ખાય છે?
આ તો ખમણ હતો ને, દાળ રોટલો ખાયો નહીં તો ભૂખ લાગી.
જો મારે આશીષ વાળું કરે બી હું કરવા બે ગયો છે. શેનું શાક છે? રોટલો શેનો છે? ઘઉંનો છે કે બાજરાનો? કેવી મજા આવે છે ખાવાની અમારા દકાને? હે બહુ આવે છે. ઠીક જઈને કાકા હતા પાસે ખાવા માંડે. શેનું શાક? બટેટાનું શાક છે આજ અમારે. કા છાશ ને બટેટાનું શાક ને ઘઉંના ઉના ને ટાટા રોટલા ને આમાં બળી બનાવીશ મારે. હા હું એ કા કાંઈ તું બળી ખાઈશ બટા? હે જો એ તો મીંડો ખાવે, એને બહુ ભૂખ લાગી છે ને એટલે. કા બહુ ભૂખ લાગી ને દકુને મીંડાસ વાળું કરવા મારા ભાઈ. કા આશીષભાઈ વાળું કરીને જો આશીષભાઈ કેવો હોઈ ગયા છે, એને બહુ નીંદર આવે મારા દીકરાને. કેવો હાથ રાખીને હોઈ ગયો છે. જો બસ હવે હાથ પડી ગઈ છે. જો.